નમસ્કાર, હું કેતન પટેલ. અગાઉ પણ એક વિડીયો આપ સૌએ જોયો હતો, એ જ વિડીયો છે અને આજે થોડી એક અપીલ પણ જુદી છે અને વાત પણ થોડી જુદી છે, એટલે બન્યા રહેજો આ વિડીયોમાં, ચોક્કસ જાણવાની પણ મજા આવવાની છે. ઓમ નમઃ શિવાય. શ્રાવણ મહિનાના પવિત્ર મહિનામાં હું આવ્યો છું તમને એક ધાર્મિક જગ્યાએ લઈને, kheda જિલ્લાના મહેમદાવાદ તાલુકાના હલધરવાસ કોઠીપુરા ગામે. આપ સૌએ ઘણા બધાએ જોયું હશે, પણ એની ધાર્મિક જે માન્યતાઓ છે અને ધાર્મિક મહત્ત્વ છે એ બહુ ઓછા લોકો જાણે છે. ત્યારે મારી સાથે તમારે જાણવું જોઈએ કે આપણે ક્યાં છીએ. તો હું જે ઊભો છું જે નદીના બેટમાં, એ વાત્રક નદી છે, જેણે પુરાતન કાળમાં વૈત્રવતી નદી તરીકે ઓળખતા હતા અને મહાભારત કાળથી આ નદીનું અસ્તિત્વ ધરાવે છે. અહીંયા મહાભારતના રચયિતા વેદવ્યાસ મુનિના પિતાશ્રી પરાશર મહાદેવ પણ, પરાશર ઋષિ પણ અહીંયા બિરાજમાન છે. એની પણ આપણે એના પણ દર્શન કરીએ છીએ. પણ આ નદીનું મહત્ત્વ એવું છે કે મોટાભાગની નદીઓ પૂર્વથી પશ્ચિમ તરફ જતી હોય છે, ત્યારે આ નદીનો પ્રવાહ 2 કિલોમીટર જેટલો પૂર્વ દિશા તરફ વહે છે અને એની ખાસિયતના કારણે અહીંયા ધાર્મિક વિધિ પણ બહુ થાય છે. શ્રાવણ માસ, પવિત્ર માસ, શ્રાવણ માસના છેલ્લા દિવસે એટલે અમાસના દિવસે ભાવિક ભક્તો અહીંયા આ નદીમાં સ્નાન કરવા માટે આવે છે. હું તમને આ બેટ બતાવું, કેવડો મોટો વિશાળ બેટ છે. પિકનિક માટેનું ઉત્તમ સ્થળ છે. પરિવાર સાથે તમે આવો છો તો ખૂબ મજાની જગ્યા એટલે આ વાત્રક નદીનો બેટ છે. સાથે સાથે ધાર્મિક સ્થળો પણ અહીંયા છે. તો આ જગ્યાની મુલાકાત શ્રાવણ મહિનામાં લીધા જેવી ચોક્કસ છે. તો તમને આ બેટ કેવો લાગ્યો, આ નદી કેવી લાગી? અને નદીનું મહત્ત્વ ખૂબ મોટું છે. ઉગમણી દિશામાં 1.5 કિલોમીટર જેટલો એનો પ્રવાહ છે, એ નદીની વિશેષતા છે. એટલે અહીંયા જે ગુજરાતમાં ધાર્મિક વિધિ સિદ્ધપુર ગયા અને ચાણોદમાં થાય છે, એવી વિધિ અહીંયા પણ થાય છે અને એટલું જ મહત્ત્વ એને પણ મળે છે. એટલે વાત્રક નદીના દર્શન કરવા, પરાશર અને ભૃગુ ઋષિના દર્શન કરવા શ્રાવણ મહિનામાં એકવાર મુલાકાત ચોક્કસ લીધા જેવી. અત્યારે આપ જે મંદિરનો પાછળનો ભાગ જોઈ રહ્યા છો એ નવું મંદિર બની રહ્યું છે અને આ મંદિર બનવા માટેનો ઇતિહાસ પણ ગજબ છે. અત્યારે જે તમે શિવાલય જોઈ રહ્યા છો એ નાની ઓરડીમાં છે અને 1980માં જ્યારે પૂર આવ્યું ને ત્યારે આ મંદિર ધ્વસ્ત થઈ ગયું હતું. તો 1980થી લઈ લગભગ 40એક વર્ષનું થી આ મહાદેવ મંદિર વગરના હતા, ત્યારે ભાવિક ભક્તોએ નક્કી કર્યું અને પછી તો દાનનો પ્રવાહ દેશ વિદેશમાંથી આવવા લાગ્યો છે. જો તમને પણ એવી ઈચ્છા થાય કે શ્રાવણ માસના પવિત્ર મહિનામાં મારે મહાદેવને મંદિર માટે દાન કરવું છે, તો આનાથી ઉત્તમ જગ્યા બીજી કોઈ છે નહીં. આપ જુઓ, કામ એના પ્રગતિ ઉપર છે, કામ ચાલી રહ્યું છે. સુંદર વાત્રક નદીના કિનારે આ દેવાલય જ્યારે તૈયાર થઈને સરસ રીતે થઈ જશે ત્યારે આ કેટલું મહત્ત્વ ધરાવશે આપ સૌ જાણો છો. અને આ એક ઉત્તમ જગ્યા છે, ત્યારે મહાદેવના શ્રાવણ માસમાં દર્શન કરી અને થોડી દાનની સરવાણી વહાવવા પણ હું નાની એવી અપીલ કરું છું. તો આપ સૌને આ મારો વિડીયો કેવો લાગ્યો ચોક્કસ પ્રતિભાવ આપજો.